મિત્રો, આપણા ગઈકાલના વિડીયોની અંદર મિત્રો છે ને આપણો અવાજ નહોતો આવતો, એટલે કે અવાજ બંધ હતો. પણ ઘણા લોકોની કોમેન્ટ આવી હતી કે આ વિડીયોની અંદર અવાજ બંધ કર્યો છે કે મજાક કરો છો કે કેમ કે અવાજ તમે ભૂલી ગયા છો. તો મિત્રો, આ વિડીયોની અંદર તમને એ ખબર પડશે ને ઘણા લોકોની એ પણ કોમેન્ટ હતી કે આ વિડીયો તમે રીઅપલોડ કરો. તો મિત્રો, આ વિડીયો એટલા માટે બનાવ્યો કે જ્યારે રીઅપલોડ કરવાનો પ્રશ્ન આવ્યો ને એટલે તમારા માટે આ જાણવું જરૂરી છે. ભલે આપણા એ વિડીયોની અવાજ અંદર અવાજ કેમ બંધ હતો એનું પણ માહિતી આપીશ, પણ તમે જે રીઅપ્લાય કરવાનો જે મને કોમેન્ટ આવી છે તો એના ઉપરથી તમને જાણવા ઘણું બધું મળશે મિત્રો, કારણ કે રીઅપ્લાય વિડીયો કરો કે ના કરો એ મહત્ત્વની વાત છે. તો અહીંયા આપણે જે વિડીયો એડિટિંગ કરું છું ને હું અહીંયા તમે જુઓ અહીંયા તો ઘણા બધા આપણે જોઈ લો તમે જે ઇનશોટ એપ્લિકેશન છે, આ જુઓ તમે અહીંયા ઇનશોટ એપ્લિકેશન છે. તો આ વિડીયોના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીએ અને આપણા જેટલા પણ મિત્રો અહીંયા બધા વિડીયો એડિટિંગ કરેલા હોય ને બધા વિડીયો મિત્રો મારા અહીંયા પડ્યા જ હોય છે, બરોબર. એટલે મેં ખુદ જ્યારે તમારી કોમેન્ટ આવીને ત્યારે મેં પણ ચેક કર્યું મિત્રો, કારણ કે તમારી કોમેન્ટ આવે ત્યારે જ મને ખબર પડે કે આપણી વિડીયોની અંદર શું પ્રોબ્લેમ છે. એટલે ખૂબ ખૂબ આભાર તમારો, અને તમે જે કોમેન્ટ કરી કે તમારો અવાજ બંધ છે એટલે આપણે એના ઉપર આ વિડીયો બનાવ્યો છે. તો અહીંયા આપણો વિડીયો જે એડિટિંગ હતો આગળનો, તો આ વિડીયો છે કે હા ચેક કરી લઈએ. જુઓ અહીંયા
મિત્રો, મારી શોર્ટ મોટિવેશનની આ ચેનલ છે.
તો આ એ જ વિડીયો છે, આની અંદર અવાજ કમ્પ્લીટલી મિત્રો ચાલુ જ છે, બરોબર. જોઈ લો એનું એડિટિંગ બધું કમ્પ્લીટ કરેલું જ હતું. અહીંયા તમે જોઈ શકો છો બધું કમ્પ્લીટ છે. અહીંયા ટોટલ અહીંયા જે પણ આપણે એની અંદર એડ કરવાનું છે બધી સિસ્ટમ મેં એની અંદર એડ કરી લીધી, વિડીયોને સેવ પણ કરેલો હતો. પણ મિત્રો પ્રોબ્લેમ ક્યારે બની છે, એમાંથી બે મિત્રોની કોમેન્ટ સબસ્ક્રાઈબ મિત્રોની હતી કે આ વિડીયોની અંદર તમે ફરીવાર એડિટ કરો, એટલે ફરીવાર રીઅપ્લાય અપલોડ કરો મતલબ, તો આ પણ પ્રોબ્લેમ મિત્રો બની શકે. પણ આ વિડીયો આપણે યુટ્યુબમાં જ્યારે અપલોડ કરીને અને અપલોડ કર્યા પછી આપણને ખબર જ પડી કે આ વિડીયોની અંદર વોઇસ નથી. અને વોઇસ નથી એટલે મતલબ જે યુટ્યુબ ટેકનિકલ કોઈ ખરાબીના કારણે કોઈ વોઇસ અંદરથી ગમે તેથી હોય એ આપણને ખબર નથી મિત્રો. પણ આપણા વિડીયોની અંદર કોઈ સ્ટ્રાઇક નથી કે કોઈ પ્રોબ્લેમ પણ આવેલો નથી, કોઈ કારણોસર અવાજ આ વિડીયોની અંદર બંધ થયો છે. એટલે મેં અહીંયા ચેક કર્યું, આપણા વિડીયો જ્યાં હું એડિટિંગ કરું છું તો મેં અહીંયા આવીને આવી રીતે ચેક કર્યું તો અવાજ કમ્પ્લીટ ચાલુ છે, વિડીયોને મેં સેવ કરેલો છે, બધું કમ્પ્લીટ છે. પણ કોઈ ટેકનિકલ ખરાબીના કારણે કદાચ અવાજ નીકળી ગયો હશે, કદાચ બની શકે. પણ મિત્રો જે તમારી કોમેન્ટ હતી કે અવાજ બંધ હતો, બધા મિત્રોએ કોમેન્ટ કરી એમ એટલા માટે દિલથી આભાર માનું છું કે તમે મને જાણ કરી. પણ બીજા નંબરમાં એ કે એમાંથી ઘણા મિત્રોની એ પણ કોમેન્ટ હતી કે તમે વિડીયોને રીઅપલોડ કરો. તો મિત્રો ખાસ તમને એક પણ કહી દઉં કે તમે જો એક યુટ્યુબર છો, ગમે ત્યારે આવી કોઈ પ્રોબ્લેમ થાય છે તો વિડીયો અપલોડ કરતાં પહેલાં મિત્રો સો ટકા વિચારી લેવું કે કોઈ પ્રોબ્લેમ હોય કે નહીં. તમે ડાયરેક્ટ યુટ્યુબમાંથી તમે એને એડિટ કરી શકો છો. બાકી યુટ્યુબની અંદર એક વખત વિડીયો હોય કે ગીત હોય અપલોડ થઈ જાય તો એને ડિલીટ કરીને ફરીવાર ક્યારેય પણ અપલોડ કરવું નહીં. તમારા જે વિડીયોની અંદર વ્યૂઝ આવતા હશે ને એ બધા વ્યૂઝ છે ને મિત્રો ડાઉન થઈ જશે. અને કદાચ આમાંથી ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો હશે એમને પણ આ પ્રોબ્લેમ થઈ જશે મિત્રો. તો કોમેન્ટ કરીને જણાવજો કે જે લોકોએ પહેલી વિડીયો, દાખલા તરીકે મેં અહીંયા વિડીયો અપલોડ કરી દીધી છે, યુટ્યુબની અંદર મેં આ વિડીયો અપલોડ કરી છે અને કોઈ પ્રોબ્લેમ આવ્યો છે અને એના કારણે મેં યુટ્યુબમાંથી આ વિડીયો ઉતારી દઉં છું, મતલબ ડિલીટ કરી દઉં અને ફરીવાર અપલોડ કરું છું તો એ વિડીયોની અંદર મિત્રો વ્યૂઝ ન આવે. એટલે ખાસ મિત્રો વિનંતી છે કે કદાચ એડિટિંગ એવું હોય તો તમે ક્રોમ બ્રાઉઝરમાં જઈને એનું તમે કોઈ પણ એડિટ કરી શકો છો, પણ આ તો વોઇસ ઉમેરવાનો હતો, એટલે વોઇસ તો આપણે ક્રોમ બ્રાઉઝરમાં થઈને આખો નવો ઉમેરી શકતા નથી, કારણ કે એના માટે ઘણી બધી મહેનત કરવી પડે છે. જેવી રીતે ડિસ્પ્લે આપણે દેખાડતા હોય તો કારણ કે આપણે ખુદનો વિડીયો હોય તો આપણા ફેસ પ્રમાણે મિત્રો વિડીયો પણ એની અંદર વોઇસ ઉમેરવો પડે, એટલે એ બધી મહેનત મેં નથી કરી અને વિડીયોને ડિલીટ પણ નથી કરી, કારણ કે બીજી વિડીયો અપલોડ કરું તો એ વિડીયો છે ને એકદમ ડાઉન થઈ જાય. એટલે તમે પણ મિત્રો જો વિડીયો કોઈ અપલોડ કરી છે તો એને તમે અપલોડ તુરંત નથી કરી શકતા મિત્રો, કારણ કે યુટ્યુબની અંદર તમે વિડીયો અપલોડ કરીને એ જ વિડીયો તમે જો ફરીવાર અપલોડ કરશો તો તમને એ વિડીયોની અંદર વ્યૂઝ નહીં મળે. હા, તમે બીજી વિડીયો અપલોડ કરશો તો તમને સો ટકા વ્યૂઝ મળશે, પણ કહેવાનો મતલબ કે દિવસની અંદર તમે એક જ વિડીયો અપલોડ કરો છો તો મતલબ એ એક જ વિડીયોમાં વ્યૂઝ આવે છે. બાકી દિવસની અંદર તમે ત્રણ વિડીયો અપલોડ કરો ને તો પણ તમને વ્યૂઝ નહીં આવે, કારણ કે યુટ્યુબની અંદર પણ એક કન્ટેન્ટ બંધી જશે કે તમે ડેલી એક વિડીયો અપલોડ કરો છો, પણ તમે ભૂલથી ચાર વિડીયો અપલોડ કરી દો છો તો બધા વિડીયોની અંદર મિત્રો વ્યૂઝ ના આવે, એક જ વિડીયોની અંદર વ્યૂઝ આવે છે. હા, તમે શોર્ટ કાયમિક માટે ચાર પાંચ વિડીયો અપલોડ કરો છો, ચાર પાંચ લોંગ, તો એની અંદર વ્યૂઝ આવે છે, પણ કાયમિક માટે એક જ વિડીયો તમે અપલોડ કરતા હોય અને એક દિવસની અંદર બે થાય તો એક પહેલાં વિડીયોની અંદર જ મિત્રો વધારે વ્યૂઝ મળે, જે બીજે વિડીયો અપલોડ કરશો ને તો આપણા છે ને વ્યૂઝ ડાઉન થઈ જશે. એટલા માટે થઈને આપણે એ વિડીયોને છે ને ડિલીટ નથી કરી, એમને એમ રાખી છે. બાકી એના ઉપર આપણે એક અલગથી વિડીયો બનાવશું. અને આ એક યુટ્યુબ કોઈ ટેકનિકલ ખરાબી હશે એના કારણે આપણે વોઇસ બંધ હતો, એટલા માટે આ સ્પેશિયલ આપણે અલગ વિડીયો બનાવી, કારણ કે તમે લોકો એવું કોઈ ભૂલ કરતા હોય અને આપણને વ્યૂઝ ડાઉન થતા હોય તો આના કારણે આપણા વ્યૂઝ ડાઉન થાય છે. તો વિડીયો મિત્રો ખાસ કેવી લાગી કોમેન્ટ કરજો, અને તમે લોકોએ જે કોમેન્ટ કરી તે આગળના વિડીયોની અંદર એમને મિત્રો ખૂબ ખૂબ આભાર કે તમે મને જાણ કરી. મિત્રો જાણ કર્યા વગર તો આપણને પણ ખબર પડતી નથી, તમે જાણ કરી ત્યારે મેં અહીંયા આવીને ચેક કર્યું કે ક્યાં પ્રોબ્લેમ છે. મતલબ પ્રોબ્લેમ તો વિડીયોમાં કમ્પ્લીટ જ છે, પણ કહેવાનો મતલબ કે અપલોડ યુટ્યુબની અંદર પ્રોબ્લેમ છે. મને એમ હતું કે યુટ્યુબની અંદર કોઈ એવો શબ્દ આવી ગયો હશે તો વોઇસ બંધ કરવામાં આવ્યો હશે, પણ એ ટાઈપની હજી સુધી કોઈ પ્રોબ્લેમ પણ જોવા નથી મળી. તો ખાસ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.